અત્યારની વાત એવી હતી કોઈ ઘનઘોર વરસાદ હતો. હા, તો પરિવારજનો, સ્વાગત છે તમારું આપણા શર્ટલેસ વ્લોગમાં. અને અત્યારની વાત એવી હતી કોઈ ઘનઘોર વરસાદ હતો અને અમે બે એકદમ શર્ટલેસ આવી જતા હોય કણ છે ને નાવા, અને નાયા હતા એટલું કે વાત ના બાજુ. અને આઈફોન આપણો હાલ પલળી ગયો છે, પણ છતાંય આપણે વિડીયો બનાવવા નહીં મિલવાનો. તો હોમે તમે જોઈ શકો, આખા આખા ડેલા ભરાઈ ગયા છે. બીજો દિવસ.
જબ ત્યાં સડતા નહીં. આ તો સમય બળવાન છે, ક્યાંક સમય ઝુકાવતો હોય છે યાર.
હવે જો સવારનો ટાઈમ થઈ ગયો છે અને હું મારા રેડિયાળ ભાઈબંધ સાથે નીકળી ગયો છું. મિત્રો, તો ખેતરનો ડેલો ભરાઈ ગયો છે, તમે જોઈ શકો છો, આખે આખો ડેલો ભરાઈ ગયો છે. એટલે આ શું આવેલો હતો? ડેલો ભરાઈ ગયો છે ઓય કણ. અલ્યા, ગોકડી મને મકોડો પડી ગયો. તો ઓય કણ છે ને આખો ડેલો ભરાઈ ગયો છે. તો મિત્રો, આજે હું દુકાને આવ્યો, દુકાને મને પંકાભાઈ મળી ગયા. This is Dhetra Dubai bus stand. હવે ખસકાવાનું ઘરે પણ આવે. આપ જાને કા હમકો પાછા હતા એને પ્રશ્ન કરે. હા, તો ભાઈ, ખાડો પડી ગયો છે. વરસાદ એટલો આવ્યો હતો ને કે જોઈ લો, ખાલી આખો માહોલ જ ખાડાવાળો થઈ ગયો છે. તેડથી ધૂળ બધી અહીં ઉતરી ગઈ છે. હાલો, અને હવે નાઈ ધોઈને ટિકિટ લીધીને ખસકાવાનું છે આપણે પ્રશ્ન ને આવો. તો ચલીએ, અબ નાતે ધોતે હે ઓર ખસકાવતે હે. બેગ વરસાદના કારણે અહીંયા મિલીને આવ્યા હતા ને, એટલે અત્યારે વગર બેગે. તો હવે જવાનું છે નિશાળ. અત્યારે નિશાળમાં આપણો છે જાણવા જવાનો વારો. ના, તમારા માંથી ક્વેશ્ચન, કયું ધોરણ ભણો? તો હું 12મું ધોરણ ભણું છું અને બાકીનું થોડા ઘણું વચ્ચે ક્યુ એમ કહીશ ને. હેડો, હવે ખસકાવતે હે. હેલો મિત્રો, હેલો મિત્રો, તો વચલા ગાળામાં હું બીમાર થઈ ગયો હતો ને ત્યારબાદ આ વ્લોગ પાછો કન્ટિન્યુ કર્યો છે ને આપણે હતા દડે બેટ રમવા તો ખાલી. હા, યેલે.
इस सज्जन को
ક્યાં તડી આડી બેઠો?
ચડ્ડા બજારમાં પહેરવાની વસ્તુ નથી, સસ્તા ધોની.
આ પણ તમે ચડ્ડા પહેરીને આયા છો ભાઈ.
દિવસ માટે તાલીઓ પાડી જાગો. સસ્તા ધોની, સસ્તા ધોની રમે. વિરાટ કોહલી સસ્તા કોહલી આ.
भाई, आपको क्या हो रहा भाई? भाई, आपको क्या हो रहा भाई?
क्या जोक मारा भाई!
મારો એક એવો ભાઈબંધ છે તે તમારે જિંદગીમાં કારે કોમ પડે ને તો હાજર ના થાય. કેવું ચાલે ભાઈ? भाई, यहाँ पे क्या हो रहा भाई?
इंडिया में तो फॉग चल रहा है।
એવું એમ ને ભાઈ, ઓલો ક્રિકેટનો મહાન પ્લેયર કે નહીં આ ભાઈ છે, ખબર તમને?
રોડાલો રોડાલો કે રોડાલો રોડાલો, હમણાં કોમેડી થશે.
રોડાલો રોડા. આ જો, આ જો, ખાલી બબર છે કેમેરા ચડે હાડી. અલા, ચડો ચમ પહેરીને
સડા પહેરી પહેરીને આવ્યા, સડા ઘીરે પહેરો.
વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
દેવાજ કાકી શું કીધું હતું? ચડ્ડા ઘરે જ પહેરાય એમ જ કીધું છોકરો.
આ ભાઈ ચડો વાળા છે.
भाई एक एक भाई, यहाँ पे क्या हो रहा? भाई भाई भाई, यहाँ पे क्या हो रहा? હા ભાઈ રે ઓલા આ ઓલા બન્યા છે ને ભાઈ, શું કહેવાય?
મંત્રી.
મંત્રી બન્યો છે મંત્રી, પણ અમને ગત્તુ આના ઉપર ગત્તુ ભરોસો નથી.
ભરોસો નથી કે
રીચ તો હતો બ્રો, કારણ કે આ છે ને એ ભાઈ ભાઈ વોટ આલતા ને ભાઈ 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 વોટ, એટલે કોઈ આર્યો કોઈ લોકસભા કે એવો મંત્રી નથી બન્યો, નિહાળમાં બન્યો. તે તેજલાલ 51 નંબર દેખ ફરી ગયો ને 50 થી 51 આવી ગયો ને.
51. 400 તો મારા હતા.
400 હે 400 પણ ચેટલા વોટ દીધો ભાઈ? તો એક મિનિટ, એક મિનિટ.
ના ના, એક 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 મિનિટ, એક મિનિટ, એક સેકન્ડ.
હા હા
400 તો મને આમાં છોકરો દીધો.
સોરી બોલ.
હા, વાહ, શું ફેંચ્યું, વાહ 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 વાહ. તો શું કીધું તો કેટલા વોટે દીધો મિનિમમ?
એક સેકન્ડ.
130 પર. 130 પર, વાહ, કોંગ્રેચ્યુલેશન. આમ તો 300 કીધું હોત તો જો કહે ખબર છે નિહાલમાં શું થાય.
હું કેટલા ઓર્ડર લીધો? હું કેટલા ઓર્ડર લીધો ખબર છે?
550.
250 ઓર્ડર લીધો.
250 વોટે દીધો એમ?
હા. એક સાયકલ આલ્યો, એક બોલ આલ્યો, એક દડો આલ્યો, એક ઢાબુ આલ્યો, એક સુજે પ્લેટ આલ્યો.
300 આલે.
ઝપટે સડતા નહીં.
મિત્રો સામે તમે જોઈ શકો છો અમારા ગોમના શું છે કે ભાઈ ખાલી, હા અમારા વિલેજના ખાલી આવી ગયા છે. તો અહીંયા અમારી ક્રિકેટ ચાલી રહી છે ને ખાલી ભાઈ આવી ગયા છે. અને આ શું થાય છે એ તમને હું પાછો એક દાડો કહીશ, અત્યારે ટાઈમ નથી. तो यहाँ पे इसी के साथ छगन ब्लॉगर का दावा आता हुआ लाइव बैठ चुका है। હવે
पूरी बात उभो रहो। ये कौन होती है? Hello guys, back to Jumani vlogs. हम जाने वाले हैं दुबई, वाले दुबई। इसकी आखी गैंग लेके एक बस करेंगे भाड़े में।
કોઈ નહીં, ખાલી સસ્તું પોણી એટલે કોઈ નહીં, ખાલી આ પોણી જ દે કબા કબા પોણી જ દે કોઈ. હવે એ ચો કે હું પૈસા દઈને હે કબા કબા ન્યુ એડેડ કબા ન્યુ એડેડ પોણી કબા સસ્તું. હા એટલે કહું, આ તો ડેલી નું છે યાર, એમાં શું શું મારે હે શક્તિ નોર્મલ પોણી નોર્મલ નાવામાં યુઝ કરવાનો નોર્મલ વોટર યાર. 10 વાળી બાટલી નહીં, તમને 10 વાળી લાગશે, બાકી 10 વાળી આ છે ને 600 રૂપિયાનું લીટર આવે ને એ વોટર છે.
1800 ની આવે, 750 એમ.
બીજા દિવસ સવારે મતલબ એવો હતો કે રવાનું થયા ભાઈ લાખણી. ચલિએ અબ ખસકાવતે હે ઇધર સે ઓર પહોંચતે હે લાખણી ભેગા. હા તો હું મારે એક તેજસ્વી તારલા દેવા મિત્ર ભેગો પેલો નીકળી ગયો છું લાખણી. મોમો કૃષ્ણ આવી ગયા હતા ને હોયથી લઈને આવવાના હતા કૃષ્ણ મોમા ને, પણ મોમો હજી આયા નથી ને એટલે ચાંદના હોય વેટિંગ કરેલા હતા મોમાનો, પણ મોમો હજી સુધી આયા નથી.
નાયરા વાળા પેટ્રોલ પંપ પેલા આવી ગયા પોણીપુરા, હમણાં કરી દેખાડાય તો લકા લકા એટી કેટી બાયપાસ લઈને હવે નીકળી ગયા છે લાખણી મામા ને લાખણી શું કોમ છે એ બન્યા રહો આગળ કહું. મિત્રો, પછી આવી ગયા આપણે કીના સાહેબને મળવા. એક minute sir, face review sir, face review please please. હા હા, યો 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 યો. તો કીના સાહેબને મળવા આવ્યા તો આપણે પોતે લાઇબ્રેરી જોવા. હવે લાઇબ્રેરી દેખાડો ઉપર જઈને તમારે ઉભા રહો ખાલી. સાહેબ, લાઇબ્રેરી સારી જ છે ને? તો મિત્રો, અમે લાઇબ્રેરી જોઈને અહીંયા બોલવા નતા હાલતા, ગતું ચૂપચાપ રહેવા હાલતા હતા, એટલે અમે બહારની મકા ખસકાયા. આ સાહેબ કેવી જેવી જગ્યા લઈ દે, બોલવાનું ચૂપચાપ રહેવાનું એ જગ્યા ના બોલે, ના બોલે. વાહ ડાયા વાહ. તો ચલો અબ નીકળતે હમ. મિત્રો, સાહેબ છે ને અમને પછી હતી એની જગ્યાએ લઈને આવી ગયા ને હવે સાહેબ થઈ 2-3 કિલો અમે ભણવા કરવાનું કરીને પછી જઈશું. શું સાહેબ, શું તમે કોઈ કહેવા માંગશો?
नहीं नहीं, कुछ भी नहीं।
હા, તો આપણે લાગણી સ્પેશિયલ સાહેબને મળવા આવ્યા હતા. સાહેબ, ચલો મસ્ત જોક્સ છે ને? હે, સારો જોક્સ છે ને? સ્પેશિયલ તમને મળવા આવ્યા હતા.
Thank you, thank you so much.
આઠ એટલે ફોટા પાડતા યાર. ક્રિશ મારા ફેન મળી ગયા છે થોડા ઘણા. આ ફેન મળી ગયા છે થોડા ફોટા.
ફોટો મસ્ત પાડજો.
ફેન મળી ગયા છે.
अरे वाह, ये तो दुनिया का आठवां अजूबा देख रहा हूँ भाई। हाँ।
તમને મળી સાહેબ સારું લાગ્યું. હવે અમે વિદાય લઈશું. રાડી સાહેબ. હા, ને મિત્રો, 3-4 કિલો સાહેબ દુકાન ને હવે આયા તો આપણે દુકાને ઓલે એમ કોમ હતું ને એ જોઈ લો. આ કપડા બીજા લઈને આવ્યા છે ને ચોપડી આ છે ને ધોરણ 8 ની તો હું 8માં ભણો તમે? તો હું આયા હતા ઓલા ક્રિશભાઈને થોડા ઘણો દર્દી છે ને એટલે ટેલર્સનું કામ હતો તો એ લેવા અને એ હવે લઈને ખસકાવાનું પાછો ઘરમાં ને હવે ખસકાવશે ઘરમાં.